નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. હરણી વારસિયા રીંગ રોડ સ્થિત ગુરુકુલ વિદ્યાલય ખાતે હોળી ધૂળેટીના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. હરણી વારસિયા રીંગ રોડ સ્થિત ગુરુકુલ વિદ્યાલય ખાતે તારીખ 23/3/2024ને શનિવારના રોજ હોળી ધૂળેટીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના બાલવાડીથી ધોરણ 8 સુધીના વિદ્યાર્થીઓ રંગીન કપડાં તથા ધોરણ 9 અને 11ના વિદ્યાર્થીઓ રાધા કૃષ્ણના પહેરવેશમાં આવ્યા હતા. તેમજ શાળામાં વૃંદાવનનું વાતાવરણ તૈયાર કરી હોળી ધૂળેટીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા તિલક હોળીની ડીજેના તાલે ઉત્સાહભેર ઉજવણી કરી હતી. સાથે જ વિદ્યાર્થી મિત્રો સાથે ધૂળેટીનો પર્વ ઉજવ્યો હતો. એકબીજાને નેચરલ કલર તથા ફૂલોથી ઇકો ફ્રેન્ડલી હોળી ધૂળેટીનો ઉત્સવ મનાવ્યો હતો. સનાતની ધર્મમાં ઉજવાતો પર્વ એટલે કે હોળી ધૂળેટી, જે આજરોજ ગુરુકુલ વિદ્યાલય સ્કૂલના પ્રાંગણમાં 700થી વધુ વિદ્યાર્થીઓ સાથે સ્કૂલના આચાર્ય, શિક્ષકગણ સહિત હોળી ધૂળેટીનો પર્વની ઉજવણી કરવામાં આવી હતી. વધુમાં શાળા સંચાલક દિનેશ ચંદ્ર પંડ્યા તથા ડોલી ખેરે વધુમાં જણાવ્યું હતું.